નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડમાં મહિલા બેંકમાં કરોડોની છેતરપિંડી કરી ભાગી છૂટેલા ઈસમને વલસાડની પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસને મોટી સફળતા મળી છે. આરોપી હોટલમાં સૂતો રહ્યો ત્યારે વલસાડ પોલીસ પહોંચી આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપીએ વલસાડની મહિલા બેંકમાં કરોડોની છેતરપિંડી કરી ભાગી છૂટ્યો હતો, ત્યારે આ આરોપીને વલસાડની પોલીસે ઝડપી પાડ્યો છે. વલસાડ પોલીસે મુંબઈના નાગપાડા ખાતેથી મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો, જેમાં બાબુ જયસિંહ ઠાકુર બેંકના ડિરેક્ટરોની જાણ બહાર લોન પાસ કરતો હતો અને 4 કરોડ 80 લાખની લોન બેંકના ડિરેક્ટરોની જાણ બહાર બારોબાર પાસ કરી બેંકમાં પૈસા ભર્યા ન હતા. બેંક સાથે થયેલી છેતરપિંડીની ફરિયાદ થતા પોલીસ તપાસ હાથ ધરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.